આજે દસમી ફેબ્રુઆરી બે હજાર પચીસ સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. પ્રેમી જનને વશ પાતળિયો, શ્યામ સુંદર સુખકારી રે. અંતિમ પંક્તિની અંદર મુક્તાનંદ સ્વામી આ પદમાં વ્રજવનિતાના પ્રેમની આગળ ઉડે કોટી કબીરા રે. મુક્તાનંદ કહે પ્રેમનો માર્ગ પ્રીછે તે પ્રભુજીને પ્યારા રે. મુક્તાનંદ કહે પ્રેમનો માર્ગ પ્રીછે તે સંત સુધીરા રે. પ્રેમી જનને વશ પાતળિયો. મુક્તાનંદ સ્વામી ભક્તિ માર્ગને અનુસર્યા છે. મુક્તાનંદ સ્વામીને ભગવાન સ્વામિનારાયણનો મહિમા સમજાયો છે. મુક્તાનંદ સ્વામી ધર્મના રાહ ઉપર ચાલે છે. સાધુતાયુક્ત એમનું જીવન છે. શાસ્ત્રનું ઊંડું જ્ઞાન એમની પાસે છે. પ્રગટ ભગવાનમાં પ્રેમ કરવો એ લોઢાના ચણા ચાવવા જેવી કઠણ બાબત છે. ઉપર ધામની અંદર રહેલા ભગવાનને તો સૌ માને, મંદિરના મધ્યખંડમાં બિરાજમાન થયેલા ભગવાનની મૂર્તિને પણ સૌ માને, પરંતુ એ ભગવાન જ્યારે મનુષ્યાકૃતિ ધારણ કરી આપણી વચ્ચે આપણા જેવા થઈને વિચરતા હોય અને એને ભગવાન માનવા, એમાં પ્રેમ કરવો, એમાં હેત કરવો, એની મરજી સાચવવી, એ રાજી થાય એ પ્રમાણે કરવું ઘણું ઘણું કઠણ કામ છે. કારણ કે માનવતાનો અંચળો ઓઢીને ભગવાન આપણી જેવા થઈને ફરતા હોય સામાન્યતયા કોઈ માણસ દુનિયાની અંદર કપડાં પહેર્યા હોય એને લગભગ સો જેટલા કાણા હોય, લગર વગર કપડાં હોય, માથાના વાળ વધી ગયા હોય, કેટલાય દિવસથી એ માણસ નાહ્યો ન હોય, ભીખ માગતો હોય, ઉકરડાની અંદરથી કંઈ અન્ન શોધીને ખાવાનો પ્રયત્ન કરતો હોય, પગમાં જૂતા કે ચપ્પલ ન હોય, એના શરીર ઉપર ચામડીમાં કરચલી પડી ગયેલી હોય, એને આપણે કેમ લાખોપતિ માની શકીએ ખરા? એને આપણે કરોડોપતિ અબજોપતિ માનીએ ખરા? કરોડોપતિ અબજોપતિ હોવા છતાં પણ આવી પ્રકારનું દ્રશ્ય જ્યારે આપણને એ બતાવે ત્યારે આપણને એમાં પ્રતીતિ ના આવે. એમ ભગવાન પુરુષોત્તમ નારાયણ અક્ષરધામના અધિપતિ પોતાનું અનંત અનંત ઐશ્વર્ય, સામર્થ્ય, પ્રતાપ છુપાડીને આપણા જેવા થાય, આપણા કરતાં વધારે વધુ સ્વભાવ બતાવે, બીક બતાવે, ડર બતાવે, ક્રોધ ક્રોધાયમાન થાય, માનવી સ્વભાવ બધા એમનામાં આપણને દેખાય અને પછી એમાં પ્રેમ થાય, પ્રતીતિ આવે કે આ ગમે તેમ હોય, ભલે કોહિનૂર હીરો છે એના ઉપર એક કળશી ભરીને ધૂળ ફરી વળી હોય, કાદવમાં રગડોળાયેલો હોય, તો પણ જો આપણને જ્ઞાન હોય તો એના માટે આપણને પ્રેમ થાય, એ લેવાનું મન થાય. ગોપાંગનાઓ કોઈ સામાન્ય કક્ષાની નહોતી, ભલે ભણી નહોતી પણ ગણી તો ચોક્કસ, ભલે નિશાળનું પગથિયું નહોતી ચડી, ભલે બાહ્ય દ્રષ્ટિએ એનામાં એવી બુદ્ધિમત્તા આપણને ન દેખાય, પણ પોતાથી ઉંમરમાં ઘણો એવો નાનો કનૈયો, એમાં એમણે પ્રેમ કર્યો, એમાં એમણે ભગવાનના દર્શન કર્યા. વ્રજ વનિતાના પ્રેમની આગળ ઉડે કોટી કબીરા રે.
વ્રજ વનિતા એટલે જેણે લોકલાજનો ત્યાગ કર્યો. વ્રજ વનિતા એટલે જેણે પ્રગટ ભગવાનમાં પ્રેમ કર્યો. વ્રજ વનિતા ભગવાનના મહિમાનું, ગુણોનું, ચરિત્રોનું અખંડ ગાન કરનારી વ્રજ વનિતા એટલે એના માટે ઘરકામ ગૌણ હતા, દેહના સુખ ગૌણ હતા, પરિવારના સભ્યો ગૌણ હતા. વ્રજ વનિતા એટલે ભગવાનની મરજી પ્રમાણે કદમ માંડવાવાળી. વ્રજ વનિતા એટલે ભગવાનને ગમે એવી ક્રિયા કરીને ભગવાનને રાજી કરવાની કામનાવાળી. વ્રજ વનિતા એટલે તમામ તમામ એમની આધ્યાત્મિક સાધનાના પાયામાં એવો એક પરિશુદ્ધ હેતુ ધરબાયેલો હતો કે કનૈયો અમારો પતિ બને, અમે કનૈયાના દાસી બનીએ, પત્ની બનીએ, પ્રેમિકા બનીએ. વ્રજ વનિતાનો પ્રેમ એવો હતો, અઢળક હતો, અલૌકિક હતો કે ઉદ્ધવજી જેવા ઉદ્ધવજીને પણ પોતાના જ્ઞાનનું અભિમાન બાજુ ઉપર મૂકીને એમના ચરણની રજ પોતાના માથા ઉપર હંમેશા માટે બિરાજમાન થતી રહે અને ગોપીઓનો ક્યારેય પણ અભાવ કે અવગુણ ન આવે એટલા માટે બ્રહ્માજી પાસે પ્રાર્થના કરી કે મને બીજો જન્મ વૃંદાવનની ભૂમિમાં વૃક્ષ વેલીને લતાનો અવતાર આપજો કે જેણે કરીને આ ગોપીઓના ચરણની રજ ઉડતી ઉડતી મારા માથા ઉપર પડે. કેવો અઢળક અલૌકિક પ્રેમ હશે, કેવી ભક્તિ હશે. એની પાસે વેદોનું જ્ઞાન નહોતું, એની પાસે ગીતા, ભાગવત, ઉપનિષદ, પુરાણોનું જ્ઞાન નહોતું. એની પાસે જ્ઞાન માત્ર એટલું ને એટલું જ હતું કે ગોકુળમાં નંદ બાબા અને યશોદાજીનો જે કનૈયો છે આપણા માટે ભગવાન છે, જેણે પોતાની ટચલી આંગળી ઉપર ગોવર્ધન પર્વત તોડ્યો, જેણે કાલી નાગનું દમન કર્યું, જેણે મોરલીના સુરો વહાવી અમારા હૈયા ઘાયલ કર્યા, જેણે ઘણા ઘણા સ્વરૂપો ધારણ કરીને શરદ પૂર્ણિમાની રાત્રિની અંદર મહારાસ લીલા કરી અમને દિવ્ય અને ભગવાનનું સુખ આપ્યું. વ્રજ વનિતાના પ્રેમની આગળ ઉડે કોટી કબીરા રે.
મહાપુરુષો, સંતો અને મહારાજની નજરથી અને મારી નજરથી મને એવું લાગે કે શ્રીજી મહારાજે, ગુણાતીત ગુરુ પરંપરાએ, શાસ્ત્રોએ ગોપીઓનો મહિમા કેમ ગાયો? એમણે કંઈ ઉગ્ર તપશ્ચર્યા કરી હતી? એમણે લાખો રૂપિયાના દાન કર્યા હતા? શું એમણે પદયાત્રા કરી હતી? શું એમણે મોટા મોટા પ્રવચનો, પારાયણો અને ભાષ્યો લખ્યા હતા? ગોપીઓએ કઈ સાધના કરી? એમનામાં કઈ આધ્યાત્મિકતા હતી? ઉડીને આંખે વળગે એવી આધ્યાત્મિકતા એ હતી કે એમણે પ્રગટ ભગવાનને પ્રેમ કર્યો. સાધના માત્રનું રહસ્ય છે, આધ્યાત્મિકતાનો મર્મ છે. જો સાધકને, જો ભક્તને, જો મુમુક્ષુને પ્રગટ ભગવાન ઓળખાઈ જાય, એનો બેડો પાર છે. મુક્તાનંદ સ્વામીને એટલા માટે તો ગાવું પડ્યું, પ્રગટને ભજી ભજી પાર પામ્યા ઘણા, ગીધ ગણિકા કપિવૃંદ કોટી, વ્રજતણી નાર વ્યભિચાર ભાવે તરી, પ્રગટ ઉપાસના સૌથી મોટી. આવી ગોપીઓને, વ્રજ વનિતાને, ભગવાનની પાછળ પાગલ બની ગયેલી આ ભક્ત ભાઈઓને હું ગોપી પણ નહીં કહું, મહિલા પણ નહીં કહું, અબળા પણ નહીં કહું, વનિતા પણ નહીં કહું. એ તો ભગવાન કૃષ્ણના હૃદયનું ધબકતું જીવન હતું. ભગવાન કૃષ્ણની માળાના મણકામાં એનો નંબર લાગે એવો એનો પ્રેમ હતો. અધરબિંબ ઉપર બિરાજમાન કરીને ભગવાન કૃષ્ણ જ્યારે મુરલીના સુરો વહાવતા, એ સુરોમાં જે પ્રેમ હતો એ મૂર્તિમાન પ્રેમ હતો. આ ગોપીઓના ચરણ કમળમાં કરોડો કરોડો વંદન કરીએ અને આવતીકાલે આ પંક્તિ, છેલ્લી પંક્તિ એની સમાપ્તિ કરીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.